ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો, જીવવિજ્ઞાન ધોરણ બાર, પાઠ સોળ, પર્યાવરણીય સમસ્યાઓ, જેમાં આપણે આજે ભણવાનું છે નિર્વનીકરણ અથવા તો વન વિનાશ એટલે કે ડિફોરેસ્ટેશન. નિર્વનીકરણ, વન વિનાશ, ડિફોરેસ્ટેશન, વન વિસ્તારોનું વન રહિત વિસ્તારોમાં રૂપાંતરણ કરવું એટલે કે વન નાબૂદી. વન વિસ્તારોનું વન રહિત વિસ્તારોમાં રૂપાંતરણ કરવું એટલે વન નાબૂદી કહેવાય. એક અંદાજ પ્રમાણે ઉષ્ણકટિબંધ પ્રદેશમાં લગભગ ચાલીસ ટકા જેટલા જંગલો નાશ થઈ ગયા છે. સમશીતોષ્ણ કટિબંધમાં માત્ર એક ટકા જ જંગલો નાશ પામ્યા છે. તેની સાપેક્ષે ખાસ કરીને ભારતમાં નિર્વનીકરણની જે વર્તમાન સ્થિતિ છે એ દયનીય છે. તો વન વિસ્તારોનું વનરહિત વિસ્તારોમાં રૂપાંતરણ કરવું એટલે વન નાબૂદીકરણ. એક અંદાજ પ્રમાણે ઉષ્ણકટિબંધમાં ચાલીસ ટકા જેટલા જંગલો નષ્ટ થઈ ગયા છે, જ્યારે સમશીતોષ્ણ સમશીતોષ્ણ કટિબંધમાં માત્ર એક ટકા જ જંગલો નાશ પામ્યા છે. તેની સાપેક્ષ ખાસ કરીને ભારતમાં નિર્વનીકરણની વર્તમાન સ્થિતિ દયનીય છે. વીસમી સદીના પ્રારંભમાં એટલે કે ઓગણીસો વીસથી બે હજાર સુધીમાં, ઓગણીસો એકમાં ભારતમાં જમીનના કુલ ક્ષેત્રફળના લગભગ ત્રીસ ટકા જંગલો હતા. ભારતનો જે કુલ જમીન વિસ્તાર છે એમાં ત્રીસ ટકા જેટલા જંગલો હતા, પણ બે હજાર સુધીમાં એટલે કે વીસમી સદીના અંત સુધીમાં એકવીસ પોઈન્ટ ચોપન ટકા જ રહ્યા, એટલે કે લગભગ સાડા નવ ટકા જેટલા જંગલોનો નાશ થયો છે, જે ખૂબ જ વધારે છે. વીસમી સદીના પ્રારંભમાં ભારતના જમીનના કુલ ક્ષેત્રફળમાં લગભગ ત્રીસ ટકા જંગલો હતા, જે વીસમી સદીના અંત સુધીમાં ઘટીને માત્ર એકવીસ પોઈન્ટ ચોપન ટકા જ રહી ગયા છે.
ભારતની રાષ્ટ્રીય વન નીતિ ઓગણીસો ને અઠ્યાસીમાં ઘડવામાં આવી. આ રાષ્ટ્રીય વન નીતિએ ભલામણ કરી કે સપાટ મેદાન મેદાની જે વિસ્તારો છે એમાં તેત્રીસ ટકા જંગલો હોવા જોઈએ. ઓગણીસો અઠ્યાસીમાં વન નીતિ, જે રાષ્ટ્રીય વન નીતિ ભારતમાં અમલમાં આવી, એની ભલામણ મુજબ તો કે સપાટ મેદાનીય વિસ્તારોમાં તેત્રીસ ટકા જેટલા જંગલો હોવા જોઈએ, પર્વતીય ક્ષેત્રોમાં સડસઠ ટકા જેટલા જંગલો હોવા જોઈએ. બરાબર છે. હવે આપણે એ જાણીએ કે નિર્વનીકરણ કેવી રીતે થાય છે. તેના માટે કોઈ એક કારણ નથી, અસંખ્ય કારણો છે, સંખ્યાબંધ કારણો છે. સંખ્યાબંધ માનવ પ્રવૃત્તિઓ તેના માટે સહભાગી બને છે. વન નાબૂદીનું એક મુખ્ય કારણ છે વન પ્રદેશને કૃષિ વિષયક ભૂમિમાં બદલવામાં આવે છે. અત્યારે ખાસ કરીને તમે જો જમીનની બંજર કે પડતર જમીન હોય ત્યાં શું કરે છે? ખોદકામ કરી અને જમીન બનાવે છે અને એની અંદર જુદા જુદા પાકો વાવવામાં આવે છે, ખેતી કરવામાં આવે છે. અને આ શા માટે? તો વધતી જતી માનવ વસ્તીને ખોરાક ખોરાક ઉપલબ્ધ થઈ શકે તે માટે આવું કરવામાં આવે છે. વન નાબૂદીનું એક મુખ્ય કારણ છે કે વન પ્રદેશમાં વન પ્રદેશને કૃષિ વિષયક ભૂમિમાં ટ્રાન્સફર કરવામાં આવે છે, બદલવામાં આવે છે, જેથી વધતી જતી વસ્તીને ખોરાક ઉપલબ્ધ થઈ શકે. વૃક્ષોને ઇમારતી લાકડું, બળતણ, ઢોર પશુપાલન માટે અને અન્ય કેટલાક હેતુઓ માટે કાપવામાં આવે છે. આપણે જાણીએ છીએ વૃક્ષો કાપવાનું મુખ્ય કારણ હતું કે બળતણ માટે, ઇમારતી લાકડું મેળવવા માટે, ફર્નિચર બનાવવા માટે, કાગળ ઉત્પાદનમાં અસંખ્ય જગ્યાએ લાકડાનો કોલસા બનાવવા માટે, તો આવા કેટલાક હેતુઓ માટે કાપવામાં આવે છે. કાપો અને સળગાવો કૃષિ. કાપો અને સળગાવો કૃષિ, જે સામાન્ય રીતે ભારતના ઉત્તર ધ્રુવીય રાજ્યોમાં ઝુમ ઉછેર તરીકે જાણીતી છે. ઝુમ ઉછેર, કાપો અને સળગાવો કૃષિ. અને આ કાપો અને સળગાવો કૃષિ એટલે ઝુમ ઉછેર છે એ નિર્વનીકરણમાં ફાળો આપે છે. કાપો અને સળગાવી સળગાવો કૃષિમાં ખેડૂતો જંગલના વૃક્ષોને કાપી નાખે છે અને વનસ્પતિ અવશેષોને સળગાવી નાખે છે. સળગાવ્યા પછી જે ડસ્ટ, રાખનો ભૂકો રહે છે એ ખાતર તરીકે ઉપયોગ કરે છે અને જમીન પછી ખેતી કે પશુઓને ચારવા માટે વપરાય છે. તો જંગલના લાકડાઓ, વૃક્ષોને કાપી નાખવામાં આવે છે અને સળગાવી દેવામાં આવે છે વૃક્ષના અવશેષોને. એની જે રાખ છે એ ખાતર તરીકે ઉપયોગ કરવામાં આવે છે અને જે જમીન છે એને ખેતી તરીકે અથવા ચરાઈ તરીકે પશુઓને ચારવા માટે ઉપયોગ કરે છે. ખેતી કર્યા પછી આ વિસ્તારોને ઘણા વર્ષો સુધી એમને એમ ખાલી છોડી દેવામાં આવે છે, જેથી પુનઃ પ્રાપ્તિ થાય.
હવે આ ખાલી જમીનમાં પાછા વૃક્ષો ઉછરશે, પણ તો બહુ જ લાંબો સમય લાગે છે. કિસાનો ફરી અન્ય વિસ્તારોમાં આગળ વધે છે, અન્ય પડતર જમીનનો ઉપયોગ કરે છે અને આ ક્રિયાનું પાછું પુનરાવર્તન. જંગલો કાપે, અવશેષો સળગાવે, રાખને ખાતર તરીકે ઉપયોગ કરે, તેમાંથી ઉત્પાદન મેળવે, આવું કરે છે. અગાઉના દિવસોમાં જ્યારે ઝૂમની ખેતી પ્રચલિત હતી ત્યારે પૂરતા સમયનો તફાવત આપવામાં આવતો, જેથી ખેતી કે વાવણીની અસરમાંથી જમીન પાછી મળી શકે. શું કરે તો કે જમીનમાં વાંક લેવાઈ ગયો પછી એને પડતર રહેવા દેવામાં આવે, વળી પાછી એમાં ખેતી કરવામાં થોડોક સમય પડતર રહેવા દેવા, એટલે શું થાય છે, પોષણ ક્ષમતા છે જમીન પ્રાપ્ત કરી શકે છે, બરોબર? વાવણીની અસરમાંથી જમીન પાછી મળી શકે છે. આ પુનઃ પ્રાપ્તિના તબક્કાને દૂર કરવામાં આવે છે, જેના પરિણામે વન નાબૂદી થાય છે. નિર્વનીકરણનું પરિણામ શું છે? તેની મુખ્ય અસરોમાંની એક છે કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા વધે છે. વૃક્ષને કાપે, સળગાવે એટલે કાર્બન ડાયોક્સાઇડની, કારણ કે વૃક્ષની અંદર કાર્બન ક્ષમતા ખૂબ જ વધારે હોય છે. વૃક્ષ પોતાના જૈવ ભારની અંદર ખૂબ જ વધારે કાર્બન ધારણ કરી શકે છે, બરોબર? પણ વન નાબૂદીના કારણે આવા વૃક્ષોને કાપી અને સળગાવી દેવામાં આવે છે. પરિણામે વાતાવરણમાં કાર્બનની સાંદ્રતા છે ખૂબ જ વધી જાય છે. વન નાબૂદીના કારણે વસવાટનો વિનાશ થવાથી જૈવ વિવિધતા પણ નુકસાનનું કારણ બને છે. જૈવ વિવિધતા એટલે કે જે તે જંગલની અંદર જે જુદા જુદા વનસ્પતિની જાતો છે, પશુઓની જાતો છે, એ પણ નુકસાન થાય છે, જેને કારણે જલચક્ર બગડી જાય છે, જમીનનું ધોવાણ થાય છે. આત્યંતિક કિસ્સાઓમાં તેને રણસ્થળીકરણ અથવા રણ પ્રદેશ તરફ દોરી શકે છે. પછી આ ધોવાણ થાય, સાંદ્રતા, ફળદ્રુપતા ધોવાઈ જાય, પરિણામે રણમાં પરિવર્તન પામી શકે છે. તો આ નિર્વનીકરણની વાત, ડિફોરેસ્ટેશન, ફરી એકવાર આપણે પુનરાવર્તન કરીએ. વન વિસ્તારોનું વનરહિત વિસ્તારોમાં રૂપાંતરણ કરવું, જેને આપણે વન નાબૂદી તરીકે ઓળખીએ છીએ. એક અંદાજ પ્રમાણે ઉષ્ણકટિબંધ પ્રદેશમાં લગભગ ચાલીસ ટકા જંગલો નષ્ટ થઈ ગયા છે. સમશીતોષ્ણ કટિબંધમાં માત્ર એક ટકા જ જંગલો નાશ પામ્યા છે. તેની સાપેક્ષ ખાસ કરીને ભારતમાં નિર્વનીકરણની વર્તમાન સ્થિતિ છે એ દયનીય છે. વીસમી સદીના પ્રારંભમાં ભારતમાં જમીનના કુલ ક્ષેત્રફળના લગભગ ત્રીસ ટકા જેટલા જંગલો હતા. સદીના અંત સુધીમાં તે ઘટી અને એકવીસ પોઈન્ટ ચોપન ટકા જેટલા જ રહી ગયા છે.
ભારતની રાષ્ટ્રીય વન નીતિ જે ઓગણીસો ને અઠ્યાસીમાં તૈયાર થઈ, આ રાષ્ટ્રીય વન નીતિ દ્વારા ભલામણ કરવામાં આવી હતી કે સપાટ મેદાન વિસ્તારોમાં તેત્રીસ ટકા જંગલો હોવા જોઈએ, પર્વતીય ક્ષેત્રોમાં સડસઠ ટકા જંગલો હોવા જોઈએ. નિર્વનીકરણ કેવી રીતે થાય છે તેના માટે કોઈ એક કારણ જવાબદાર નથી, પરંતુ સંખ્યાબંધ માનવ પ્રવૃત્તિઓ તેના માટે સહભાગી બને છે. વન નાબૂદીનું મુખ્ય એક કારણ છે કે વન પ્રદેશને કૃષિ વિષયક ભૂમિમાં બદલાવવામાં આવે છે, જેનાથી વધતી જતી માનવ વસ્તી માટે ખોરાક ઉપલબ્ધ થઈ શકે. વૃક્ષને ઇમારતી લાકડું, બળતણ, ઢોર, પશુપાલન માટે તથા અન્ય કેટલાક હેતુઓ માટે કાપવામાં આવે છે. કાપો અને આગળ સળગાવો, કાપો અને સળગાવો કૃષિ, જે સામાન્ય રીતે ભારતના ઉત્તર ધ્રુવીય રાજ્યોમાં ઝુમ ઉછેર તરીકે જાણીતી છે, તે પણ નિર્વનીકરણમાં ફાળો આપે છે. કાપો અને સળગાવો કૃષિમાં ખેડૂતો જંગલોના વૃક્ષને કાપી નાખે છે અને વનસ્પતિ અવશેષોને સળગાવી દે છે. આ જે અવશેષોને સળગાવતા બચેલી જે રાખ છે એનો ઉપયોગ ખાતર તરીકે કરે છે અને એ જમીન પછી ખેતી માટે કે પશુઓને ચારવા માટે વપરાય છે. ખેતી કર્યા પછી આ વિસ્તારોને ઘણા વર્ષો સુધી એમને એમ ખાલી છોડી દેવાય છે, જેથી તેની પુનઃપ્રાપ્તિ થાય. કિસાનો ફરી અન્ય વિસ્તારોમાં આગળ વધે છે અને આ ક્રિયાનું પુનરાવર્તન કરે, વૃક્ષ કાપે, સળગાવે, રાખનો ઉપયોગ ખાતર તરીકે કરે, જમીનમાં ખેતી કરે અથવા તો પશુઓની ચરાઈ કરે છે. અગાઉના દિવસોમાં જ્યારે ઝૂમ ઉછેરની ખેતી, ઝૂમની ખેતી પ્રચલિત હતી ત્યારે પૂરતા સમયનો તફાવત આપવામાં આવતો હતો કે જેથી ખેતી કે વાવણીની અસરમાંથી જમીન છે એ પાછી મળી શકે છે. આ પુનઃપ્રાપ્તિના તબક્કાને દૂર કરવામાં આવે છે, જેના પરિણામે વન નાબૂદી થાય છે. નિર્વનીકરણનું પરિણામ શું છે? તેની મુખ્ય અસરોમાંની એક અસર એ છે કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા વધી જાય છે. શા માટે કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા વધે? તો કે વૃક્ષ છે પોતાના જૈવભારમાં ખૂબ જ વધારે કાર્બન ધારણ કરી શકતા હતા. વૃક્ષના જૈવભારની અંદર થડ ડાળીની અંદર ખૂબ જ કાર્બન ધારણ કરી શકે છે, પરંતુ એ વન નાબૂદીના કારણે આ વૃક્ષને કાપી અને સળગાવી દેવામાં આવે છે. પરિણામે કાર્બન છે એ સળગી અને ક્યાં કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે વાતાવરણમાં ભળે છે. પરિણામે કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા વધે છે.
વન નાબૂદીના કારણે વસવાટનો વિનાશ થવાથી જૈવ વિવિધતાને પણ નુકસાનનું કારણ, જુદી જુદી વનસ્પતિની જાતિઓ છે એ પણ લુપ્ત થઈ જાય છે. ચોક્કસ વસવાટમાં વસતી વનસ્પતિની જાતિઓ એ એ વિસ્તારને વન નાબૂદ કરવામાં આવે, વનસ્પતિના છોડ કાપીને સળગાવી દેવામાં આવે, પરિણામે આ જાતિઓ છે લુપ્ત થઈ જાય છે. તેના કારણે જલચક્ર બગડી જાય છે, પાણી વરસાદની પ્રક્રિયા બગડી જાય છે. મૂળ છે વનસ્પતિના, મોટા વૃક્ષોના મૂળ જમીનને જકડી રાખે છે, પણ આ છોડ વનસ્પતિને દૂર કરી દેવાથી, આવા છોડને દૂર કરી દેવાથી શું થાય છે? તો કે જમીનનું ધોવાણ થાય છે. તથા આત્યંતિક કિસ્સાઓમાં તેને હવે શું થાય છે, ઉપરનો ભાગ ધોવાઈ જાય એટલે રણ પ્રદેશ, રણ સ્થળીકરણ અથવા રણ પ્રદેશ તરફ પણ દોરી શકે છે. પુનઃ વનીકરણ. પુનઃ વનીકરણ એ જંગલને પુનઃ સ્થાપિત કરવાની પ્રક્રિયા છે. જંગલ કપાઈ ગયા હોય એ વિસ્તારની અંદર શું કરવાનું છે? તો કે નવા છોડ વાવી અને એને વિકસાવવાનું, જે પુનઃ વનીકરણ છે. એક વખત આ અસ્તિત્વમાં હતું પુનઃ વનીકરણ, બરોબર, પડતર જગ્યાઓમાં વૃક્ષારોપણ શિબિરો થતી, વૃક્ષારોપણ કાર્યક્રમો થતા, પરંતુ ભૂતકાળમાં કોઈક સમયે તે દૂર કરવામાં આવી. હવે આ વનીકરણને પ્રોત્સાહન આપવામાં આવતું નથી કે જંગલ ખાતું કે સરકાર દ્વારા કોઈ એવા ઠોસ પ્રયત્ન કરવામાં આવતા નથી કે વૃક્ષો વાવવામાં આવે અથવા વૃક્ષોનો ઉછેર કરવામાં આવે. ચોક્કસ સમયે દૂર થઈ ગઈ કોઈ એક સમયે. વન નાબૂદી વિસ્તારમાં કુદરતી રીતે પુનઃ વનીકરણ થઈ શકે છે. જે વિસ્તારમાં વન નાબૂદી થઈ એને પડતર મૂકી દેવામાં આવે તો નવા છોડ છે ઉગી, બરોબર, અને એની રીતે પુનઃ વનીકરણ થાય છે, પણ ત્યાં કોઈનું ડિસ્ટર્બ હોવું જોઈએ. આપણે તે વિસ્તારમાં પહેલાં જે અસ્તિત્વમાં હતી તે જૈવ વિવિધતા, પણ એના માટે ખાસ બાબત ધ્યાનમાં રાખવી પડે કે પહેલાં એ વિસ્તારમાં જે જે વનસ્પતિના છોડ કે વૃક્ષો હતા તે જૈવ વિવિધતાને ધ્યાનમાં રાખીને વૃક્ષારોપણ કરી તેને ઝડપી બનાવી શકીએ છીએ. તો પુનઃ વનીકરણ, જંગલને પુનઃસ્થાપિત કરવાની પ્રક્રિયા એક વખત અસ્તિત્વમાં આવી હતી, પરંતુ ભૂતકાળમાં કોઈક સમયે તે દૂર થઈ ગઈ છે તો દૂર કરવામાં આવી છે. વન નાબૂદી વિસ્તારમાં કુદરતી રીતે પુનઃ વનીકરણ થઈ શકે છે. જોકે આ વખતે તે વિસ્તારમાં પહેલાં આપણે એમાં શું કરવું પડે? તો ભૂતકાળમાં જે અસ્તિત્વ ધરાવતી જે જૈવ વિવિધતા હતી અથવા જે જાતિઓ વનસ્પતિની અસ્તિત્વમાં હતી તેને ધ્યાનમાં રાખીને વૃક્ષારોપણ કરી અને એને ઝડપથી બનાવી શકીએ છીએ. તો આજે આપણે નિર્વનીકરણ અથવા વન વન વિનાશ, ડિફોરેસ્ટેશન અને પુનઃ વનીકરણની પ્રક્રિયાનો અભ્યાસ કર્યો. બરાબર છે? અહીંયા સુધી રાખીએ. અસ્તુ. જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો.